વિરામ બાદ પુનઃ સ્વાગત છે. ગોઝારીયા ખાતે ઠાકોર સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. કોંગ્રેસના નેતાઓ સહિત રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. સ્નેહ મિલનમાં કોંગ્રેસના નેતાઓનું ચર્ચાસ્પદ નિવેદન, જેમાં સ્નેહ મિલનમાં કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ નિવેદન આપ્યું કે ભાજપના ધારાસભ્યો પદ સાચવવા રજૂઆત કરી શકતા નથી, પદ સાચવવા વિધાનસભામાં રજૂઆત તેઓ કરી શકતા નથી, ગરીબ લોકોના પ્રશ્નોને વાચા આપી શકતા નથી. આવા ધારાસભ્યો અમને ચિઠ્ઠી આપી રજૂઆત કરતા હોય છે. કલોલના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે નિવેદન આપ્યું, વિધાનસભામાં દસ થી પંદર ભાજપવાળા અમારી પાસે આવે છે, ભાજપના ધારાસભ્યો અમને ચિઠ્ઠી આપી અમને બોલવાનું કહે છે, ભાજપવાળા બોલી નથી શકતા તો શું કરવા ચૂંટાવ છો તેવું પણ તેમણે કટાક્ષ કર્યો. એકસો છપ્પન જણા છો તો કરો ને સમાજ માટે કંઈક, તેવું પણ બળદેવજી ઠાકોરે જણાવ્યું. અમે સત્તર જ છીએ, ભાજપ પાસે એકસો છપ્પન છે તો પણ કંઈ નથી કરી શકતા.
વિધાનસભામાં બેઠા હોય ને, અમારે તો લોબી આવે, લોન્ચ આવે, અમિતભાઈ ખબર છે, દસ ભાજપવાળા અમારી જોડે આવે, લેજો ના ચિઠ્ઠી, આ તમે બોલજો ને કે અમારે બોલાતું નહીં. ત્યાં દિવસ હકીકત છે ને અમિતભાઈ, દસ જણા આવે, પંદર જણા આવે, આજ દિન સુધી તમારા મતોથી ચૂંટાયેલો એક પણ ભારતીય જનતા પાર્ટીનો માણસ આપણા સમાજ માટે કોઈ વાત કરી તો મને કહેજો. ઘણા બધા કહેતા હતા અમે આમ કરી નાખ્યું તેમ કરી નાખ્યું, તાલુકે તાલુકે લ્યો કરો ને તે બધું તો જ છો, તમારા આગળ જ છે બધું, લ્યો. અમે તો સત્તર જણા જ રહ્યા, કેમ હસ્યા? સત્તર જણા જ રહ્યા છીએ ને, એકસો છપ્પન જણા તો છો, લ્યો કરો હવે.
સમાજને સરકાર અનદેખી કરતી હોય એની વાત હોય અને એને વિશે બોલવાનું આવે ત્યારે ભાજપમાં જે બક્ષીપંચ સમાજના, ઠાકોર કોળી સમાજના ધારાસભ્યો નથી બોલતા હોતા અને કોંગ્રેસના ધારાસભ્યોને કહેતા હોય છે કે આ તમારી વાત સાચી હોય છે, તમે આ વાતને ઉજાગર કરજો કે ઠાકોર કોળી વિકાસ નિગમને વધારે બજેટ ફાળવવું જોઈએ, વધારે રકમ મળવી જોઈએ, એ વાતનો ઉલ્લેખ આજે સ્ટેજ પરથી થયો છે. સરકાર જ્યારે બજેટની ફાળવણી કરે ત્યારે જેટલી વસ્તી છે એના પ્રમાણમાં બજેટ ફળવાવું જોઈએ અને એ વાતને કોંગ્રેસ પક્ષે હંમેશા વિધાનસભામાં ઉજાગર કરી છે અને ક્યાંક એ વાત ઉજાગર કરવામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો કદાચ શરમ અનુભવતા હોય, ક્ષોભ અનુભવતા હોય કે ડરમાં હોય, એના કારણે બોલી શકતા નથી.